લાવો લાવો.
ચોકલેટ જોતી. આ છે અમારા અવનીબેનના રમકડા લાકડાના. તો જો અહીંયા મહુવામાં અમારે લાકડાની વસ્તુ વખણાય તો અમે કીધું લાવ. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? જય Dwarkadhish. Welcome to our new vlog. તો આજે જો પણ અત્યારે બ્લોગ સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને નાસ્તો પણ થઈ ગયો છે. અને અત્યારે જો હું નાહી ધોઈને મેં કીધું લાવ બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો બ્લોગમાં બધા બન્યા રહેજો અને આ ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બેન જો અત્યારે રમે છે અને મેં કીધું લાવ તો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, કેમ કે એનું પાછું નક્કી ન હોય. તો અત્યારે જો એ રમતી હતી, મેં કીધું લાવ આજ તો અત્યારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. ને એને ઉઠવાનું તો હંમેશા વહેલું જ હોય, છ વાગે તો એ ઉઠી જ જાય. ક્યારેક તો સાડા પાંચને ઉઠી જાય, પણ એનો ટાઈમ થાય એટલે એને જ ઉઠી જ જવાનું હોય. અને અમારે છે ને ફ્રીજ હારે વધારે, ફ્રીજ ખોલો એટલે ગમે ત્યાં ઊભી હોય ને તો એ હાલે દોડીને જ આવશે. કેમ કે જો હમણાં ફ્રીજ ખોલ્યું છે. અવની, એ અવની, હવે ખબર પડી ગઈ. હા, હવે જોઈ ગઈ. હા, જો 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 જો, હવે જોઈ ગઈ છે. શું જોવે છે? શું જોવે? શું ખાવું છે તારે? હે, શું ખાવું છે? હા, લે ને એને લે લે, દ્રાક્ષ છે, નથી ખાવી? લાવ હું ખોલી દઉં, લાવ હું ખોલી દઉં, ખોલી દઉં, ખોલવું છે? ખાવું છે? લાવો લાવો ખોલી દઉં. હેલો એવરીવન, જુઓ તમારા બેન તો અહીંયા કુલર ઉપર બેઠા છે, એને નીચે બેહવું નથી. અને જો અહીંયા બેઠાડું તો સામે એના કાચમાં એનું મોઢું દેખાય એટલે એ જોવે છે. કે બેન? આવ આવ.
અવનીના ખોયાની દોરી તો જો હાથમાં આવી ગઈ તો મેં એ બનાવ્યો અવનીનો, પણ આ બેન કંઈ થોડા રહેવા દે કા બેન, એના માસીએ બનાવી દીધેલી છે દોરી સરસ મજાની. જો તો જો એ બનાવ્યો, પણ આ કે અમારા બેનને રમવી છે. તો સરસ મજાના ફૂમકાવાળી બધું ટા મોતીને એવું ટાંકીને મસ્ત બનાવેલી છે. તો અમારી બેન કંઈ ખોયા રહેવા ન દે તો રમવા કાઢી લીધી. જો રમે કા બેન. આ છે અમારા અવની બેનના રમકડા લાકડાના. તો જો અહીંયા મહુવામાં અમારે લાકડાની વસ્તુ વખણાય તો અમે કીધું લાવને થોડા બે ત્રણ રમકડા લઈ આવી. તો જો આવા લાવ્યા હતા. તો અમારી બેન બીજા ઓછા રમે, આ આનાથી વધારે રમ્યા કરે. હજી એક આ ઘૂઘરો છે અને આ રેલગાડી અને આ ઈયળ છે. તો એ જો આનાથી રમ્યા કરે. જો આવું કર્યા કરે અને બસ બીજું ન લે. આ આને આપણે દેડી લે, હાલે ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે, ખેંચે હમણાં ખેંચે ખેંચે, આ ખેંચી લીધી ને તે તો લઈ લીધી હાથમાં એને. હેલો family, તો જો અત્યારે બપોર થઈ ગયો છે ને અવનીને સુવડાવી દીધી. તો મેં કીધું લાવ પહેલાં રસોઈ બનાવી નાખું. રોટલો બને છે અને શાક પણ મૂકી દીધું છે. શાક બનાવ્યું છે તુરિયાનું અને ચોળીના દાણાનું. તો જો મસ્ત મજાનું હવે ચડી જ રહેવા આવ્યું છે. તો મેં કીધું પહેલાં બનાવી જ નાખું અને પછી વ્લોગ સ્ટાર્ટ કરું, કેમ કે કેમ કે જો અવની જાગી જાય તો પછી મારે કંઈ કામ ન થાય, એટલા માટે પછી મેં કીધું પહેલાં રસોઈ બનાવી જ નાખું. હવે તો કંઈ વાંધો ન આવે, હવે જાગી ગયો છે, હવે મારો રોટલો ચડી જાય. તો મેં કીધું લાવ હવે વિડીયો સ્ટાર્ટ કરું. તો જો રસોઈ બનાવવા માંડી છું અને હમણાં બની જશે. પછી તો હવે હસમુખ આવે ત્યારે જમવાનું રહે, પણ બની ગયેલી હોય તો કંઈ ચિંતા ન રહે, પછી કંઈ વાંધો ન આવે.
અવની બેન હિંચકા ખાય.
અત્યારે જો જમી કરીને ફ્રી થઈ ગયા હતા તો હું વાસણ એવું કરતી હતી, તેના પપ્પા એને હિસકો નાખતા હતા.
કુરુરુરુરુરુ કુરુરુરુરુરુ. અહીંયા જો, કુરુરુરુરુરુ.
તો પપ્પા દીકરી જો અત્યારે રમતા હતા, તો એને વિડીયો ઉતારી લીધો.
કેમ બોલતી નહીં કાંઈ? કેમ કાંઈ બોલતી નથી?
એટલે મેં કીધું મૂકી દઉં થોડો.
હિંચકા ખાવા બહુ જોવે ભાઈ. કુડકુડ. અહીંયા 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 બસ. ચોકલેટ લાવ લે, લાય તો લાય ચોકલેટ, લાય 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 લાય.
આગે વહી ગયા.
કેવી છે? લાવો લાવો.
ચોકલેટ જોતી છે? લાવો લાવો
કોઈ નહીં આપવું કોઈ.
લાવો ચોકલેટ લાવો. આપો ને મને, આપી દો. લે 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 લે, એમ થોડું હોય. લે લાવ, તોડી દો. લા લા, તોડી દો ને.
કોઈ દે આપે, આ ભાગે છે એકદમ.
લા લા લા,
ચોકલેટ આપ. બસ લે.
હલો, તો જો આજે તો મહેંદી મૂકવાની છે, તો મહેંદી મૂકીએ. જોજો બધાય કેવી મુકાય અને સારી લાગે તો કોમેન્ટ કરજો. જો અમારા અવની બેને હાથ મારી દીધો, મહેંદી વીખી નાખી.
મારો એને. અહીંયા કીધું બેન આવો ને તો ન આવી. તારા છે ને સવાર દિવસે જ હુઈ જવાય પાંચ સાત કલાક તો શાંતિ હોય.
કોને? ફાઇનલી જો આવી કંઈક મહેંદી લીધી છે, તો જો મસ્ત મજાની લેવાઈ ગઈ છે. પણ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો. હેલો family, તો આજે તો જો અગાશી ઉપર બેઠવા આવી ગયા, કેમ કે ઘણા દિવસે આવ્યા નહોતા, તો મેં કીધું હાલો જતા આવીએ. અને જો ઉપરથી જો વ્યૂ બતાવું તમને. આ સાઈડ સિટી છે અને આ બાજુ જુઓ તો ખેતર આવી ગયા છે બધા. અને ટ્રેન પણ અહીંયા બાજુમાંથી જ હાલે છે. ક્યારેક હાલ હશે ત્યારે બતાવીશ તમને. ને અહીંયા મેન હાઈવે આવી ગયો છે, અમારે નજીક જ છે. હજી જો પુલ બને છે ને નીચેથી ટ્રેન હાલે છે.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે તો જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને અવનીને અવનીને પણ સુવડાવી દીધી છે. તો આની સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીએ કાલના નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.